ચાલો બહેનો, દિવાળી આવી ગઈ છે તો દિવાળીની ખરીદી પણ કરવી પડશે અને મંદીનો માહોલ પણ છે. તો અત્યારે આપણે મુલાકાત લઈશું હરેકૃષ્ણ ફેશનની, જે મનીષાબેન પોતે મેન્યુફેક્ચર પાસેથી પરચેજ કરે છે. તો એનાથી સસ્તું બીજે ક્યાંય નહીં.
લાવો, આ લાવો તો આપી. લાવો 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 બેન, લાવો લાવો લાવો, આ બહુ સરસ છે, લાવો.
મને બ્લેક બ્લેકમાં આપજો.
જો આપણે અહીંયા આવ્યા છીએ તો લાવો લાવો થઈ રહ્યું છે.
પછી એ કલર આપો એ જમીન લાવો મોર મેં
આમાં છે કલર.
પંદરસો પચાસ વાળી ઓનલી તેરસો પચાસ. આમાં આમાં કલર છે, આમાં કલર છે. આની શું પ્રાઇસ? નવસો પચાસ વાળી ઓનલી સાતસો.
આને શું પ્રાઇસ?
સોળસો પચાસ વાળી ઓનલી પંદરસો પચાસ માં.
વર્કવાળી બ્લાઉઝ નથી.
પંદરસો પચાસ વાળી તેરસો પચાસ માં. ચૌદસો પચાસ વાળી ઓનલી તેરસો પચાસ. બે હજાર વાળી ઓનલી અઢારસો પચાસ. હા, દુપટ્ટો અજરકનો રહેશે, અજરકનો દુપટ્ટો રહેશે, ડિવાઈડર પ્લાઝો રહેશે.
આમાં છે મનીષાબેન?
એની સોળસો પચાસ વાળી ઓનલી ચૌદસો પચાસ, ડિવાઈડર પ્લાઝો રહેશે. ગજી પેર રાઉન્ડમાં ડિવાઈડર પ્લાઝા વાળી, અજરક દુપટ્ટો, તમે જોઈ શકો છો એનો લુક.
અને આ બેનો અઢળક અને અદ્ભુત ડિઝાઇન તો છે જ, પણ તમારી માટે ઘણી બધી સ્પેશિયલ ઓફર પણ છે. એટલે એકવાર જરૂર મનીષાબેનની મુલાકાત લ્યો.
આ વિડીયોને છેલ્લે સુધી જોજો, તમારા માટેની અવનવી બધી ઓફરો મનીષાબેન તમને કહેવાના છે. અને એડ્રેસ પાસોદરાનું છે, પણ વરાછા, મોટા વરાછા અને યોગી ચોકથી બહેનો અહીંયા ખરીદી કરવા માટે આવે છે, કેમ કે ડાયરેક્ટ ફેક્ટરીનો માલ લાવે છે એટલે સસ્તું. અને એમના કલેક્શનની તો હું મારે તમને વાત કરવી, એક થી એક ચડિયાતું કલેક્શન.
અમને પેન્ટ પેર આપજો.
આમ કયો લાવો.
મહેંદી કલરની આપો આપણે ઓલી પેલા ઉપર. આ છે રાની પિંક દુપટ્ટો.
દુપટ્ટો સારો છે.
ઓલો પિસ્તા વાળી બહુ સરસ છે.
ઓરેન્જ આપો.
હાલો, આ લઈ લ્યો તમે, બહુ મસ્ત છે.
આ લ્યો, સોળસો પચાસ વાળી ઓનલી ચૌદસો પચાસ માં, ચિનોન કપડું રહેશે, દુપટ્ટો લેરિયામાં. બે કલર ઓપ્શન છે, એક પેરોટ અને એક ઓરેન્જ. જયપુરી કોટન પેન્ટ સાડી છસો વાળી પાંચસો પચાસમાં.
તમે પહેરી છે ને?
હા, તેરસો પચાસ વાળી ઓનલી તેરસો પચાસમાં. પેન્ટ પેર છે પંદરસો પચાસ વાળી ઓનલી તેરસો પચાસમાં, ફ્રન્ટ કટમાં આવશે.
દુપટ્ટો લો.
આ દુપટ્ટો.
ઓગણીસો પચાસ.
એનું કઈ ઓફર નહીં બેન?
પછી એક હજાર પચાસ વાળી નવસો પચાસમાં.
આ બહુ સરસ. ખાદી કોટન છે બેન? ખાદી કોટન હોય તો બતાવો.
પ્લાઝા પેર.
હા, સાડી નવસો વાળી સાડી સાતસો માં, ઓનલી સાડી સાતસો.
આ બહુ મસ્ત છે.
તમે કઈ જગ્યાએથી આવ્યા છો?
અમે મોટા વરાછાથી આવ્યા છીએ.
તો તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું?
બહુ સરસ. અમે ગયા વર્ષે બી લઈ ગયા હતા, આ વર્ષે એમાં જોવા આવ્યા હતા ને તો અમે લેવાનું મન થઈ ગયું. ગયા વર્ષે અમે ઘણી ખરીદી અહીંયાથી કરી હતી. મનીષાબેન અ, સરસ, એમાં રેન્જમાં સારું રહેશે, કલેક્શન એનું બહુ જોરદાર છે. ખાદી કોટન, મલ કોટન, પ્લાઝા પેર બધી બહુ સરસ રાખે છે.
Thank you તમારી વિઝિટ કરવા માટે. ફરીથી અહીંયા વિઝિટ કરજો.
ઓકે.
આ ટ્યુનિક છે, બહાર તમને પાંચસો, સાડા પાંચસો, છસોની રેન્જમાં મળશે, પણ અમારે ત્યાં ઓફર છે, તમને હજારમાં ત્રણ ટ્યુનિક મળી જશે. આ ફ્રન્ટ ડિઝાઇન છે અને આ બેક ડિઝાઇન છે.
હેલો કસ્ટમર, હરિકૃષ્ણ ફેશન તમારા માટે લાવી રહ્યું છે ઓફર ઓફર ઓફર. જે બાર પાંચસો સાડી પાંચસો ના મળે છે એ આપણે ત્યાં હજારના ત્રણ ટ્યુનિક મળી રહેશે. લીલનમાં રહેશે.
ટી શર્ટ અત્યારે પાંચસોમાં બે આપવાના છે. ધમાકેદાર ઓફર, સ્મોલ થી લઈને ફાઈવ એક્સેલ સુધીની રેન્જ. આ છે એક સ્પેશિયલ ઓફર, સાડી ચારસોની રેન્જના ટી શર્ટ છે, અત્યારે તમને મળશે એક હજારમાં ત્રણ. એની અંદર બી ઘણા બધા કલર્સ છે, અદ્ભુત ડિઝાઇન પણ છે. અને હા બેન, આ નાઇટ ડ્રેસની અંદર ઘણા બધા કલર છે, ઘણી બધી ડિઝાઇન પણ છે અને સ્મોલ થી લઈને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ પણ છે. અને હા બેનો, કોડ સેટની અંદર આઠસો પચાસમાં એક અને પંદરસોમાં બે, જેની અંદર ઘણી બધી ડિઝાઇન પણ છે અને ઘણા બધા કલર પણ છે. ઓહો હો હો, હું કલેક્શન છે! એકવાર મુલાકાત લ્યો ને મારા બેન. અને હા, તમારી ફ્રેન્ડુને ને તમારી બેનુને શેર કરવાનું ભૂલતા નહીં હો મારા બેનું. અને હા, એડ્રેસ અને મોબાઈલ નંબર બંને ડિસ્પ્લે ઉપર આપેલો છે હો મારા બેનું.